આજે રાત્રે ને આવતીકાલ માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. હાલ એક ભયંકર વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં અને બીજું મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે અરબ સાગરના દરિયામાં બનતું જોવા મળી રહ્યું છે. એક સાથે બે બે ભયંકર સિસ્ટમો સક્રિય બનીને આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે એક નવું લો પ્રેશર સિસ્ટમ બનીને ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આજે રાત્રે અને ગુજરાતમાં આવતીકાલ દરમિયાન જાણી લેજો કયા કયા જિલ્લામાં જોવા મળવાનો છે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ. હાલ અત્યારે મુંબઈના વિસ્તાર અને ગુજરાતના વિસ્તાર પાસે બનેલી ભયંકર સિસ્ટમ મજબૂત સ્વરૂપ ધારણ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બની રહી છે તેમ તેમ ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ભારે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાત ઉપર અત્યારે આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે અનેક વિસ્તારમાં વીજળીના ચમકારા ગુજરાતમાં વધતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી પ્રમાણે ગુજરાત ઉપરથી અત્યારે નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પણ પસાર થતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં કાળા ડિબાંગ ઘોર અંધારપટવાળા અત્યારે નવા નવા વાદળોના કાળા ડિબાંગ ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર હવેથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે ગુજરાતના વિસ્તારોને પૂરેપૂરો ગમરોળતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યારે નવું નક્ષત્ર બેસી ગયું છે. જી હા દર્શક મિત્રો, સૂર્યનો અત્યારે પુનર્વસુ નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. જી હા દર્શક મિત્રો, નવું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર ગુજરાતમાં બેસી ગયું છે અને આ નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં અનેક વિસ્તારમાં ઘોડાપુર આવે તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને ગુજરાતમાં નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે.
ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદને જોતા અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં નદી નાળા છલકાતા હોય તેમ ભિન્ન ભિન્ન જગ્યાઓ પર અત્યારે નદીઓ બે કાંઠે ગુજરાતમાં વહેતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ઘોડાપુરની સાથે ગુજરાતના અનેક જિલ્લામાં અનેક ડેમો ઓવરફ્લો થતા હોય તેવા પણ ભયંકર દ્રશ્યો ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. ગુજરાતના અનેક પંથકોની અંદર જળ હોનારત થઈ રહી હોય તેમ ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની નવી આગાહી, આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનારી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાં બનેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને ગુજરાત સાથે ત્રાટકતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારમાં આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન અને દરિયાની અંદર ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. મુંબઈના વિસ્તારમાંથી પણ નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે આગળ વધતું હોવાના કારણે આજની રાત્રિને આવતીકાલ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ચોમાસાની મજબૂત ઘાત ગુજરાત ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના વિસ્તારમાં બારે મેઘખાંગા થયા હોય તેમ જળબંબાકાર ચોમાસું વરસાવતું અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ અત્યારે ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે. વાવાઝોડાની સાથે ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ હાલ અત્યારે ગુજરાતમાં વરસાદના મોડલ પણ બદલાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે રાજ્ય ઉપર અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અરબ સાગરના દરિયામાંથી બદલાઈ રહેલી તોફાની પવનોની દિશાને લઈને હાલ ગુજરાતના વિસ્તાર ઉપર સતત દબાણ બનતું જોવા મળી રહ્યું છે, જેમાં આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતની અંદર સુરતના વિસ્તારથી વલસાડના વિસ્તારો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, થાણના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કરંટ પેદા થવાની સાથે સાથે ઊંચા મોજા ઉછળતા હોવાને લઈને માછીમારોને આવનારી 3 કલાક માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. ગુજરાતમાં પાછલા 24 કલાકથી જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને તંત્ર પણ અત્યારે જાગી ઉઠેલું જોવા મળી રહ્યું છે અને સરકાર દ્વારા અનેક જિલ્લાઓની અંદર લોકોના બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ મૂકવામાં આવી રહી છે. આમ વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 12 તારીખ સુધી ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવા ભારેથી ભયંકર વરસાદની નવી આગાહી વરસાદના નવા રાઉન્ડને લઈને દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા પુનર્વસુ નક્ષત્રની ભયંકર અસરોને લઈને હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં વધતું જોવા મળવાનું છે વરસાદનું જોર. સાથે સાથે આવનારી 12 તારીખ સુધી ગુજરાતના કયા કયા જિલ્લામાં જોવા મળી શકે છે મુશળધાર વરસાદ. હાલ મેહુલિયો ગુજરાતમાં મહેરબાન થયો હોય તેમ ગુજરાતની અંદર અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. આ સાથે જ ખેડૂતો પણ ચિંતાની અંદર મુકાઈ ગયા છે કે હવે પછી વરાપ ક્યારે નીકળશે, વરાપ નીકળે તો વાવણી અત્યારે થઈ શકે. અત્યારે ખેડૂતો વાવણી માટેની અત્યારે રાહ જોઈને બેઠા છે. ગુજરાતની અંદર પુષ્કળ વરસાદ વરસી રહ્યો છે, પરંતુ વરાપ નીકળવાનું નામ નથી રહી રહી. ત્યાં વચ્ચે આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર વાવણીને લઈને નવી તારીખો જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળવાનો છે જેની આપણે લાઈવ સેટેલાઇટ યુની મદદથી માહિતી મેળવીએ તો તમે અત્યારે ખાસ ગુજરાતની અંદર જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનું ભયંકર જોર વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની સાથે મજબૂત સિસ્ટમની ઘાત ગુજરાત ઉપર ઘેરાઈ હોય તેમ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે બે નવી સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમ સક્રિય બનતી હોય તેમ ત્રણ નવી નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાતની અંદર લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો સંપૂર્ણ ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં અમુક જિલ્લાઓની અંદર તો મેઘરાજાનું તોફાની દબાણ વધતું હોય તેમ ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદના ભયંકર ખતરાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલી સિસ્ટમની ગતિવિધિના કારણે કચ્છની અંદર નળિયાના પંથકથી લઈને બાડેલી, માંડવીના દરિયાઈ કાંઠાના બંદરથી લઈને ગાંધીધામના ક્ષેત્રમાં, રાપરના વિસ્તારથી ખાવડ અને લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો અત્યારે કચ્છ ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ કચ્છ ઉપર વરસાદીય સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોવાને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ કચ્છના ક્ષેત્રોની અંદર વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનોની અવરજવર વધતી હોય તેવા તોફાની દ્રશ્યો દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી જામનગર, કાલાવડના ક્ષેત્રથી ધ્રોલના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે તોફાની પવન ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. પવનની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઘોર અંધારપટ પોરબંદર, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જૂનાગઢના ક્ષેત્રની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. કડાચના દરિયાઈ કાંઠાના વિસ્તારથી માંગરોળ, કેશોદના વિસ્તારથી વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, કુંડલાના વિસ્તારથી તુલસીશ્યામ અને રાજુલાના વિસ્તારની સાથે દરિયાઈ કાંઠાના તટીય પંથકોની અંદર, જેમાં વેરાવળ, કોડીનાર, ઉનાના વિસ્તારથી રાજુલા અને મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું આવનારી 3 કલાકમાં ભયંકર જોર સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તળાજાના તટીય ક્ષેત્રથી લઈને ખડસલિયા, ભાવનગર, સોનગઢના વિસ્તારથી પાલીતાણા, બાબરાના વિસ્તારથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તાર, જેમાં ગોંડલનો પંથક, રાજકોટ, ચોટીલા, રાણપુર, બોટાદ, ધંધુકાના વિસ્તારથી ગઢડા, બરવાળાના વિસ્તારથી જસદણ અને બાબરાના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે અત્યારે ગાજવીજ વધતી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર, લીંબડી, થાન, ચોટીલા, વાંકાનેર, મોરબી, નવલખીના વિસ્તારની અંદર ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. માવિયા, હાલવડ અને ધંધુકા, ધાંગધ્રાના વિસ્તારની અંદર પણ વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 3 કલાકમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઝુંડનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી આગળ વધતા તોફાની પવનો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી આગળ વધતા પવનોની ગતિવિધિની સાથે વરસાદીય સિસ્ટમની નવી નવી સ્ટ્રફ લાઇન અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પણ પોતાની ભયંકર જોરવાળી સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે. જેના કારણે આવનારી કલાકની અંદર મધ્ય ગુજરાતની અંદર ધોળકા, મહેમદાબાદના ક્ષેત્રથી લઈને ડાકોરના વિસ્તારમાં, આણંદના પંથકથી બોરસદ, તારાપુરના વિસ્તારથી ખંભાતના ક્ષેત્રોમાં, વડોદરાના વિસ્તારથી ચાંપાનેર, ગોધરાના વિસ્તારથી લઈને પીપલોદ, બોડેલીના ક્ષેત્રથી લઈને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર, તે ઉપરાંત બાલાસિનોરના વિસ્તારથી લઈને કપડવંજ અને અહેમદાબાદના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે લુણાવાડાના ક્ષેત્રથી લઈને પીપલોદ, ઝાલોદના વિસ્તારથી દાહોદના ક્ષેત્રની અંદર અને બાબરાના વિસ્તારથી લઈને છોટા ઉદયપુરના વિસ્તારોની સાથે મહીસાગરના મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે વધી રહેલી સિસ્ટમની ભયંકર અસરોના કારણે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ આજે અને આવતીકાલ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસાવતું હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. હાલ તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે એક સાથે બે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઉત્તરીય ગુજરાતના જિલ્લામાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો કે ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને કારણે આવનારી કલાકની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં આભ ફાટતું હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં હિંમતનગરના વિસ્તારથી લઈને ખેડબ્રહ્મા, મહેસાણાના વિસ્તારની અંદર આવનારી 3 કલાકમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ આ સંપૂર્ણ પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળવાનું છે. આમ ખાસ કરીને તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી 12 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, ઘરના બારી બારણા કરી લેજો બંધ, કારણ કે ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ભયંકર ગાજવીજ સાથે હવે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ચોતરા કાઢતો હોય તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે અનેક જિલ્લાઓની અંદર આજથી લઈને આવનારી 12 તારીખ સુધીમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ અને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી નકોર અને તાજી માહિતી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર વીજળીના ભયંકર ચમકારા હવેથી વધતા જોવા મળવાના છે. જેમાં કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના જિલ્લાથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં કડાકા ભડાકા સાથે આબ ફાટતું હોય તેમ ગુજરાતના છૂટા છવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે સાથે તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતમાં હવે રીતસરનું ભયંકર વીજળીનું થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું જોર વધતું હોય તેમ ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા, જેમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની સાથે રાજ્યમાં કડાકા ભડાકાની સાથે જળબંબાકાર વરસાદના મોટા ખતરાને લઈને ગુજરાત માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં 10 ઇંચ સુધીના ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ ઓમાનના વિસ્તારમાંથી આવતા તોફાની પવનો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે આ વિસ્તારોની અંદર તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના હવામાનને ધ્યાનમાં રાખતા 10 તારીખને આવનારી 11 તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર યલો એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને તમામ ગુજરાતવાસીઓ જાણી લેજો, ગુજરાતમાં સિસ્ટમની ગતિવિધિઓ અત્યારે જોર પકડતી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર મેઘતાંડવ સર્જાતું હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તો કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદની આગાહી કરવામાં આવી છે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, સુરતનો જિલ્લો, તાપીનો જિલ્લો, ડાંગના જિલ્લાથી લઈને નવસારીના જિલ્લામાં અને વલસાડથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ આ સંપૂર્ણ વિસ્તારો માટે અતિ ભારે વરસાદ વરસવાનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, નદી નાળા છલકાતા હોય અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મેહુલિયો બરાબર જામ્યો હોય તેમ અનરાધાર વરસાદને લઈને ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના બે જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતની અંદર આવનારી કલાકોની અંદર બનાસકાંઠા અને પાટણના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આવનારી કલાક માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના બે જિલ્લા, જેમાં અમરેલીનો જિલ્લો અને ભાવનગરના જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદ ખાબકવાને લઈને તમે જોઈ શકો છો કે આ વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળો અને તોફાની પવનોની તીવ્રતા સાથેની વીજળીના ભયંકર ચમકારાની સાથે અતિભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા કચ્છના વિસ્તાર ઉપર પણ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, ફરી એકવાર જાણી લેજો, આવનારી કલાકની અંદર ગુજરાતમાં અતિભારે વરસાદને લઈને કચ્છ, પાટણ, બનાસકાંઠા, અમરેલીના વિસ્તારથી લઈને ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર, આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં અત્યારે ઉત્તરીય ગુજરાતના 3 જિલ્લાઓની અંદર અતિભારે વરસાદને લઈને મહેસાણાના વિસ્તારથી સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતના આ 3 જિલ્લામાં, જેમાં અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણાના જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો દરિયાઈ કાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના ક્ષેત્રથી લઈને મોરબીના પંથકમાં, સુરેન્દ્રનગરના જિલ્લાથી બોટાદના વિસ્તારમાં, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની તીવ્ર અસરો વધતી હોય તેમ સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી કલાકો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે બાકીના ક્ષેત્રો, જેમાં નર્મદાના વિસ્તારથી વડોદરાને આણંદના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને આ 3 જિલ્લાઓ માટે પણ આવનારી કલાકની અંદર યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વિખેરતી જોવા મળવાની છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદનું જોર ભૂક્કા કાઢતું હોય તેમ ગુજરાતમાં તબાહી મચાવતું જોવા મળવાનું છે. જેમાં સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓ, જેમાં ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સુરતના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારની અંદર પણ આવતીકાલ દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અતિભારે વરસાદને લઈને નવસારી અને વલસાડના આ 2 જિલ્લાઓની અંદર આવતીકાલ દરમિયાન પણ અતિભારે વરસાદ વરસવાનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધી રહેલી સિસ્ટમની તીવ્ર અસરોના કારણે વીજળીના ભયંકર ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને આવનારી 10, 11 અને ગુજરાતની અંદર આવનારી 12 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ દર્શાવતો હોય તેમ ગુજરાતમાં ભારેથી અતિભયંકર વરસાદ ગુજરાતમાં વરસાવતો આ વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે.